ખટ્ટું મીઠું રસાદાર એવું કદ્દૂનું શાક બનાવીશું, જેને આપણે પમ્પકિન કોળું પણ કહીએ છીએ. તેના માટે એક કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં કોળું લઈ છોલી વચ્ચેથી બીનો ભાગ કાઢી અને સમારી લીધેલ છે. હવે તેલ ગરમ થાય ત્યારે તેમાં પંચફોરમ, જેમાં રાઈ, જીરું, વરિયાળી, મેથી, કલોંજી ઉમેરી વઘાર કરી લઈશું. તેમાં એક નંગ સમારેલું ટામેટું ઉમેરી લઈશું. તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં કાશ્મીરી મરચું, લાલ મરચું, હળદર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બધું બરોબર હલાવી ઢાંકી ટામેટાં સીજાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. હવે તેમાં સમારેલું કોળું ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી ઢાંકી અને બે મિનિટ માટે સીજવા દઈશું. તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી ઢાંકી અને કોળું ચડે ત્યાં સુધી તેને સીજવા દઈશું. શાક ચડીને તૈયાર થઈ ગયું છે. તો તેમાં છેલ્લે થોડો ગોળ ઉમેરી બરોબર હલાવી ગોળ ઓગળે ત્યાં સુધી તેને થોડીવાર થવા દઈશું. ઉપરથી લીલા ધાણા, ધાણા જીરું અને થોડો ગરમ મસાલો મિલાવી લઈશું. બધું બરોબર હલાવી શાક તૈયાર કરીશું. તો તૈયાર છે કોળાની સબ્જી, જે મંદિરોમાં પ્રસાદ તરીકે સર્વ થાય છે.